નવસારીમાંથી સમાચાર મળી રહ્યા છે. વિજલપોરમાં બુટલેગરોને છાવરતા પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમના મળતિયા અમિત કચવે વિરુદ્ધ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર. નવસારીમાં વિજલપોર શહેરમાં બેફામપણે ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરાવવામાં વિજલપોર પોલીસ નિષ્ફળ સાબિત થતા જાગૃત પત્રકાર તરીકે નવસારી મિત્ર અખબારમાં વિજલપોર પોલીસની રહેમનજર હેઠળ ચાલતા દારૂના અડ્ડાઓને કારણે વિજલપોર શહેર મિની દમણ તરીકે ઓળખાઈ રહ્યું હોવાનો અહેવાલ પ્રકાશિત કરવામાં આવેલ, જે અહેવાલ પ્રકાશિત થતાં વિજલપોર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વીજી ભરવાડ અને તેમના મળતિયા બુટલેગરોના પેટમાં તેલ રેડાયું, જેના કારણે ફફડાટમાં આવી ગયેલા પોલીસ ઇન્સ્પેક્ટર વીજી ભરવાડના ઇશારે તેમના મળતિયા બુટલેગરો અને કેટલાક પીવાના શોખીન પિંડકો દ્વારા નવસારી મિત્ર અખબારના તંત્રી કાંતિભાઈ પાનખડિયાને બદનામ કરી તેમને નુકસાન પહોંચાડવા મેદાનમાં આવી ગયા છે. વિજલપોર વિસ્તારમાં ઠેર ઠેર ખુલ્લેઆમ ધમધમતા દારૂના અડ્ડાઓ અને બુટલેગરોની દાદાગીરી સાથે ગેરકાયદેસર પ્રવૃત્તિઓને કારણે સામાન્ય નાગરિકોનું રહેવું મુશ્કેલ બન્યું છે. ત્યારે નવસારી મિત્ર અખબારના તંત્રી કાંતિભાઈ પાનખડિયાએ વિજલપોર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વીજી ભરવાડને દારૂના અડ્ડાઓના લિસ્ટ આપી અડ્ડાઓ બંધ કરાવવા માટે રજૂઆત કરી, ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર વીજી ભરવાડના ખિસ્સા ગરમ કરતા બુટલેગરો પ્રત્યે વીજી ભરવાડનો પ્રેમ ઉભરાયો હતો અને રજૂઆત કરવા ગયેલા પત્રકાર સાથે ગેરવર્તન કરી દારૂના અડ્ડાનો મુદ્દો છોડી દે, નહીં તો કોઈ પણ કેસમાં ભેરવી અંદર કરી દેવા જેવી ધમકીઓ આપી રજૂઆત કરવા ગયેલા પત્રકારને પોલીસ મથકથી ભગાડી દેવામાં આવ્યો હતો. અને એ જ વિજલપોર પોલીસ મથકના બુટલેગરોના ત્રાસથી પીડિત વ્યક્તિ ફરિયાદ કરવા જાય ત્યારે ફરિયાદી સાથે આરોપી જેવું વર્તન થાય છે અને બુટલેગરોને ફાઇવ સ્ટાર હોટલ જેવી સર્વિસ આપવામાં આવે છે તેવી ચર્ચાઓ સમગ્ર વિજલપોરમાં ચાલી રહી છે, જેને નવસારી મિત્ર અખબારના તંત્રીએ વાચા આપી હકીકત બહાર લાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર વીજી ભરવાડના મળતિયા બુટલેગરોના કેસ લડી બુટલેગરોના સહારે વકાલતની દુકાન ચલાવતા અમિત કચવે જાહેરમાં પોતાના ક્લાયન્ટ બુટલેગરોને સાચવવા માટે મેદાને ઉતર્યા હોવાની ચર્ચા ચાલી રહી છે. બુટલેગરોના હિમાયતી અને પોલીસ ઇન્સ્પેક્ટર વીજી ભરવાડના લાડકા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ બુટલેગરો અને હપ્તાખોર પોલીસની તરફેણ કરી સત્ય બહાર લાવતા પત્રકારને બદનામ કરી ભારતીય જનતા પાર્ટીના ઇશારે પત્રકારે અહેવાલ છાપી પોલીસ ઇન્સ્પેક્ટર વીજી ભરવાડની બદલી કરાવવા માટે સમાચાર બતાવ્યા હોવાના આક્ષેપ કરી દીધા. પરંતુ અમિત કચવે પોલીસ અને બુટલેગરોની ચમચાગીરી કરવામાં ભૂલી ગયા કે વિજલપોરમાં ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડાઓ બધા જ જોઈ રહ્યા છે Navsari સહિત સમગ્ર ગુજરાતમાં ભાજપની સત્તા છે ત્યારે ખુલ્લેઆમ દારૂના વેચાણથી ભાજપના શાસકોની બદનામી વધારે થાય છે. પોલીસ ઇન્સ્પેક્ટર વીજી ભરવાડની ચાપલુસી કરવામાં અમિત કચવે ભારે થાપ ખાઈ ગયા અને નાની નાની વાતોમાં વિરોધ પ્રદર્શન કરી ભાજપ સરકારનો વિરોધ કરતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા આજે કહે છે કે વિજલપોર વિસ્તારમાં એક પણ દારૂનો અડ્ડો ચાલતો નથી. અમિત કચવે દ્વારા સોશિયલ મીડિયા પર વાયરલ કરેલા વિડીયો પ્રમાણે તો પોલીસ ઇન્સ્પેક્ટર વીજી ભરવાડે વિજલપોરમાં રામ રાજ્યની સ્થાપના કરી દીધી છે. ગુનાહિત પ્રવૃત્તિઓ સો ટકા નાબૂદ થઈ ગઈ, દારૂના અડ્ડાઓ બંધ થઈ ગયા. વિજલપોરમાં ગુનાખોરી એવી બંધ થઈ કે પોલીસ મથકમાં પોલીસ કર્મીઓ કામ ધંધા વગર આરામ કરી રહ્યા છે. આવી હાસ્યાસ્પદ વાતો કરીને અમિત કચવેએ પોતાની બુદ્ધિનું પ્રદર્શન કરી સાબિત કરી દીધું કે ઈમાનદાર પાર્ટીનો થપ્પો લગાવી ફરતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા બુટલેગરો અને અસામાજિક તત્વોને છાવરવા કોઈપણ હદ વટાવી શકે છે. અને પોલીસ ઇન્સ્પેક્ટર વીજી ભરવાડની ચમચાગીરી કરવા પહેલા થોડું અભ્યાસ કરતે તો ખબર પડતી હોત કે વિજલપોર વિસ્તારમાં દારૂના અડ્ડાઓ ક્યાં અને કેટલા ચાલી રહ્યા છે. સમગ્ર વિજલપોર વિસ્તારમાં દારૂની રેલમછેલમ ચાલી રહી છે અને જે પ્રકારે અમિત કચવે દ્વારા સોશિયલ મીડિયા પર આધાર પુરાવા વગર પત્રકારને બદનામ કરવા માટે ભાજપ પાસેથી પૈસા લઈને ખોટા સમાચાર પ્રસિદ્ધ કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો, તે બાબતે નવસારી પત્રકાર એસોસિએશન દ્વારા નવસારી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી પોલીસ ઇન્સ્પેક્ટર વીજી ભરવાડ અને તેમના મળતિયા બુટલેગરો બચાવવા પત્રકારોને ખોટી રીતે બદનામ કરતા અમિત કચવે વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Bureau report Rashid Bhana, news today.